સુરત શહેરમાં બે સગા ભાઈઓએ પિતાએ કમાયેલી આબરૂનું ધનોત પનોત કરી નાખ્યું છે. આ બેમાંથી એક ભાજપના પૂર્વ કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે. શહેરના વેડ રોડમાં વર્ષોથી વિવિધ બચત યોજના પિતા ચલાવતા હતા. આ યોજનામાં લોકો રૂપિયા જમા કરાવતા હતા, પરંતુ પિતાનું અવસાન થતાં 31 જેટલા સભ્યોને પાકતી મુદતે 39.64 લાખ નહીં ચૂકવીને બંને ભાઈઓએ છેતરપિંડી આચરી છે. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાતા બંને ભાઈઓની પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના વેડ રોડ ખાતે વર્ષોથી વિવિધ બચત યોજના ચલાવતા પિતાએ શરૂ કરેલી બે યોજનામાં રોકાણ કરનારા બહુચરનગરના બિલ્ડર અને અન્ય 30 સભ્યોને પિતાના મરણ બાદ પાકતી મુદતે 34.64 લાખ નહીં ચૂકવનારા ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર વેડ રોડ બહુચરનગર ઘર નંબર 127માં રહેતા કાનજીભાઈ વાલજીભાઈ ભોજ વર્ષોથી બચત યોજના ચલાવી લોકોના સભ્યો બનાવી દર મહિને પૈસા ઉઘરાવતા હતા. બાદમાં પાકતી મુદતે સારું વળતર આપતા હતા. ઉઘરાવેલી રકમ સામે સસ્તા દરે લોન પણ આપતા કાનજીભાઈએ વર્ષ 2013માં બે પુત્રો અનિલ અને અરવિંદ સાથે ભાગ્યલક્ષ્મી અને લક્ષ્મીપૂજન બચત યોજના શરૂ કરી હતી. 500 અને 1000 રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને 30થી 40 મહિના બાદ રકમ પરત આપવાના હતા. તે દરમિયાન 20 જાન્યુઆરીએ વર્ષ 2017ના રોજ કાનજીભાઈનું મરણ થયું હતું. કાનજીભાઈના મરણ બાદ બંને ભાઈઓ તેમની ઓફિસે બેસતા હતા. યોજના પણ ચાલુ રાખી હતી. જો કે યોજના પૂર્ણ થયા બાદ તેમણે પૈસા પરત કરવાના બદલે વાયદા કર્યા હતા. તો બહુચરનગરમાં રહેતા બિલ્ડર હર્ષદભાઈ રાઠોડ અને અન્ય 30 સભ્યોના કુલ 39.64 લાખ પરત નહીં કરનારા પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજ અને અરવિંદ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.